છો બધા ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો અત્યારે જવાનું છે પાછું કોલેજ. તમે જોઈ શકો છો 8:15 થઈ ગઈ છે. હવે આપણે થઈ ગયો છે કોલેજનો ટાઈમ. તો હવે હમણાં નીકળવું છે બસ. ઓલા બધા આવે એટલી વાર છે. કોલેજ જઈશું, પરીક્ષા દઈશું, 2 કલાકનું પેપર હોય છે, ફિનિશ કરીને આવશું. એક આપણે ગઢડિયા મળીશું માતાજીના દર્શને. ફાઇનલી આપણે ગાડી હાંકીને પહોંચી ગયા છીએ આપણે ગઢડિયા દર્શન માટે. તો તમે જોઈ શકો છો, એટલે ખટારો આવી ગયો. તો આપણે જઈએ છીએ વારી ખર્ચે પરીક્ષા દેવા જઈએ ત્યારે દર્શન કરવા જઈએ છીએ ગઢડિયા. તો હાલો દર્શન કરતા આવી. વારી ખર્ચે હું તમને વ્લોગમાં દેખાડતો હોઉં છું, જોઈ શકો છો. તો મિત્રો દર્શન કરેલો તમે બધા. ફાઇનલી આપણે દર્શન થઈ ગયા છે. પરીક્ષા હોય છે, ગમે તે કોલેજનું કામ હોય છે, એટલે વારંવાર આપણે અહીંયા આવતા હોઈએ છીએ અને દર્શન કરતા હોઈએ છીએ. તો હું મિત્રો આવી ગયો છું ગઢડા એક રામચંદ્ર ભગવાનનો એક ફોટો ફ્રેમ લેવા. તો તમે જોઈ શકો છો કે મસ્ત ને આપણું કામ ચાલુ છે અને આ મસ્ત રીતે શણગારેલું છે. અને આ ગઢડા અને એકદમ શેરીમાં મસ્ત રીતે શણગાર્યું છે, કારણ કે 22 જાન્યુઆરીએ રામ મંદિરનું ઉદ્ઘાટન છે અયોધ્યામાં. મિત્રો આપણે કોમ્પ્યુટર કોર્સ કમ્પ્લીટ કરીને આ ઘરે આવી ગયા છીએ ગઢડા. આપણે એક ફ્રેમનો ફોટો પણ લીધો હતો. તો એ ફોટો તો આપણો નતો, પણ મંગાવ્યો હતો એટલે હું ફોટો લેવા ગયો હતો. તો હવે હું જસદણ ગયો હતો એટલે વચ્ચે 6.75 કિલો બટેકા હતા, તો એ હવે ધોવી છીએ આપણે. તો કમ્પ્લીટલી બટેકા ધોઈ નાખ્યું. તો તમે જોઈ શકો છો આ આપણા બટેકા છે. ઓ ભાઈ, 6.75 કિલો એટલે કે અધમણ બટેકા થાય. તો આટલા કંઈક બટેકા છે. અમે લગભગ મણક લીધા હતા બટેકા, એટલે કે અમે આમ ત્રણ જણા હતા, અમે ત્રણેયથી 20 20 કિલો, એટલે 20 20 કિલો હું 7-8 કિલો બટેકા લીધા. 6.75 કિલો નવા બટેકા. તો હવે હાલો હવે આને ધોઈ નાખવી. તો મિત્રો આપણે પાણીની ડોલ ભરી લીધી છે અને હવે હાલો આપણે બટેકા ધોઈ નાખીએ. ગાય 7 કિલો બટેકા છે, કેમ નામ તો ધોવાય નહીં જાય. બટેકા કમ્પ્લીટ ધોઈ નાખ્યા છે, જોઈ શકો છો કંઈક આટલા બટેકા હતા. તો હવે આપણે શું કરશું તો મને પણ કાંઈ ખબર નથી, કારણ કે બ્લોગ આજ બહુ મોડો બનવાનો છે.
નમા તાતા પયા પતા મારું મોડું પતા ચંદો.
અમારી મોટબા શું કરે છે? એ શું કરો મોટબા? તો મોટબા આ શું છે? ભીંડો અત્યારમાં જોઈ શકો છો તમે ભીંડો. મોટબા ભીંડો કઈ રીતે સુધારવાનો? તો મોટબા છે આ ભીંડો સુધારે. અત્યારે ભીંડાને શાક કરવાનું.
અત્યારમાં મોટમાં ભીંડો લઈ આવ્યા છે, ખબર નહીં ક્યાંથી લાવ્યો હોય. તો મોટમાં ભીંડો સુધારે છે. હવે શાક બનાવીને મોટબા ખાશે.
કોણ કોણ લગ્નમાં જવાનું છે?
એ અમારે?
હા.
મેં કાંઈ જવાના છીએ, હું, જઈત લાડુ, પપ્પુ, બાન, વસનમાં.
હું લઈને જવાનું છે?
હા, એ કાંઈ નક્કી નથી.
મોટર લઈને જવાનું છે કે રિક્ષામાં જવાનું, ગાડી લઈને?
બધા એટલે એમ કેટલા જણા છે? જો વસનમાનન બાને બેને આ ડ્રોપ કરવાના છે ઉગામેડી, એમના લગ્ન છે. અને હું, જઈતપો, પપ્પુ અને લાડુ બે જવાના છે લાઠીદડ.
જયદીપો?
જયદીપો આવશે.
સવારમાં જ તે?
સવારમાં જ તે, એટલે સવારમાં કેટલા વાગે? 8-9 વાગે જઈશું. બોલો મને હું.
તાર મમ્મી કેમ હજી નથી આવ્યા?
તો એમાં એવું છે, મારા મમ્મી અને મારા પપ્પા બે ગયા છે બોટાદ ખરીદી કરવા, લગ્ન છે ને એટલે લગ્નની ખરીદી કરવા ગયા છે. લાઠીદડથી મારા મામાની ભેગા થઈ ગયા છે, તો એવડે ખરીદી કરશે. હજી આવ્યા નથી પણ હમણાં આવી આવશે.
તે ક્યારે આવશે?
હમણાં આવી જશે. અત્યારે કેટલા વાગ્યા? જો 6:30 થઈ ગયા, હજુ નથી આવ્યા. લગભગ કાંઈ મોડું જ હોય છે, કારણ કે ખરીદી કરવાની થોડી ઘણી જાયજી હોય ને, લગ્ન ટુકડા આવે છે. કોના લગ્ન છે એ લગ્નમાં કહીશ, કોના લગ્ન.
ખરીદી કેટલી હાડીઓ તાર મમ્મી લેશે?
<laughs> મોટ બંધો જાણો હું ન્યા કેમેરા મૂક્યો ને આવ્યો જોતો હોય એમ કરે, મને થોડી ખબર હોય. હવે હાડીઓ લેશે એમને લે બેસે એટલે. તમે લઈ લીધી કે નહીં?
મેં કાંઈ એક લીધી, એમાં સેકન્ડ આવ્યું, પાછી દઈ દીધી.
<laughs> તો અમરબાના ગાઈસ તમને ખબર હશે ભાઈ પહેલેથી, હવે શું કેવું મારે તમને, પહેલેથી જ તે નસીબમાં ફૂટલા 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 છે.
મારા ભાગમાં સેકન્ડ જ છે.
સેકન્ડ હશે મોટબાન ભાગમાં. મોટબાને એક હાડલો એક વરામાં મસ્ત હાડલો ગમ્યો હતો.
હા, એક, હા.
અને એમાં હાડલો ખોલ્યો ને તો સેકન્ડ નીકળ્યું.
હા, પરિપોમાં.
ભારે કરી પછી હાડલો પાછો દે.
હું જ્યારે આવું લાવું તો મારે સેકન્ડ જ આવે છે.
આપણે જઈએ છીએ લાડુને ઘરે દૂધ લેવા. તો હાલો આવો, આપણે દૂધ લેવા જઈએ છીએ. બહાર પડી છે આ આપણી ધનનો ને આ મોટ બાપુની ધનનો. તો વાનો કળશો લેતા જઈએ. આપણે નીકળી ગયા છીએ અને જો આ તપેલી રહીને આ લીલબાન દેવાની છે, તો હાલો દેતા લાઇટ કરો લીલબા. તો આ અમારા લીલબા છે, અમારા પાડોશી છે, જોઈ શકો છો. લીલબા તમારી તપેલી, એ તપેલી હા ઈ મારા બાન દીધી હતી ને.
હા, સવારમાં આપ્યું હતું.
હું
ખાધું.
ખાધું? તેમ ખાધું?
હમ.
તો મિત્રો આ આપણા લીલબા છે, પાડોશી છે. હું લીલબા તમે કહેશો? <laughs> તમારો વિડીયો બધા જોવે કોણ?
ટાઈટ કેવી પડે છે?
ટાઈટ પડે છો લીલબા, તમ
બહુ ભાઈ, મારા ટાંગા હાજર થઈ ગયા.
ટાંગા હાજર થઈ ગયા?
બહુ પગ દુખે છે.
એ હલન ચલન કરતા હો?
હે?
હલન ચલન કરતા હો, હાલતા હો?
હા, કે જો દળનું દળાવા જઈ ભરતભાઈ તારા ઓલા મળ્યા ને કાકો, એને તે પેલું લઈ લીધું.
હા, ઠેક.
હા, ઉપડ્યું નહીં એક એટલું તે.
ઠેક.
આ ટાઈટનું
ટાઈટ છે ને?
ટાઈટ બહુ પડે છે.
ટાઈટ બહુ પડે છે.
આ કેટલા ખીર લગી કે પડશે.
કે લગી પડશે.
વાળું કરીશું હવે.
વાળું કરવાનું બાકી છે તમારે? તો લીલબાને વાળું કરવાનું બાકી છે.
દૂધ લેવા તો
હા, હું દૂધ લેવા જાઉં.
અહીં બંધાયું છે મેં હવારે જ નહીં ભાવતી
હા, હવારમાં મમ્મી લેવા આવે, હવારે હુતા હોય ને બધા, મમ્મી આવતા હોય વહેલા લેવા.
છે ખવાય. આ
હા, અત્યારે હું આવું ને હવારમાં મમ્મી આવે.
ક્યાં ભણવા જશે?
કોણ? હું તો કોલેજ કરું છું.
પણ કેટલે જશે?
હા
આ સોડી નાખી આવે છે છે માતા કેટલો સો બીજું વરસ છે ને
હા, ન્યા તે બીજું વરસ, પેલું વરસ મારે.
વહેલું જ છે એમાં સારું.
હા, અમારી બેન પેલું વરસ. સારું હાલો, હું તપેલી દેવા આવ્યો તો.
હા.
આવો હાલો, પછી બે હવા અત્યારે. તો લીલબાન ઘરે આપણે તપેલી દઈને આવી જશે, થોડી ઘણી વાતચીત પણ કરી હતી. તો હવે લાડુ ઘરે જાય છે દૂધ લેવા દેવા, દૂધ લેવા. તો લાડુ ઘરે આપણે આવી ગઈ છે દૂધ લેવા. તમારું કે બા શું કરે છે? તો બા અહીંયા પૂજા પાઠ કરે છે, જોઈ શકો છો તમે. અને દાદા બેઠા છે અહીંયા, દાદા માળા કરે છે. તો જોઈ શકો છો બા સીતારામ સીતારામ લખે છે, જોઈ શકો છો. તો બા અહીંયા પૂજા કરે છે, માળા કરે છે. મિત્રો, હવે હાલો આ વ્લોગને કર્યું છે એન્ડ. આજ તો હાવ એટલે હાવ સાદો વ્લોગ હતો, કારણ કે હમણાં કાંઈ બહાર કંઈ જવાનો ટાઈમ નથી મળતો ને, એટલે કાંઈ સરખો વ્લોગ બનતો નથી. પણ આ બનાવી રાખ્યું એમાં 8-10 મિનિટ તો બનાવી રાખ્યું. તો હવે કાલ કંઈક સારી લોકેશનમાં જવાનું છે, જગ્યામાં જવાનું છે. જો નક્કી થઈ જાય કાલ જવાનું બહાર ગામ, તો આપણે કમ્પ્લેટ મસ્તનો વ્લોગ એક નેક્સ્ટમાં આવશે, તો જોવાનું ન ભૂલતા. Thank you so much for me watching. Bye.